તો કેમ છો મારા વાલા ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે જવાના છીએ ચોટીલા. તો મિત્રો આપણે ફાઇનલી ચાલતા ચાલતા ખલીપુર તો આવી ગયા છીએ અને અમે કેટલા ટોટલ નવ જણા છીએ અને એક અહીંયાથી ખલીપુરથી ભાઈ આવવાના છે, એટલે ટોટલ દસ જણા થઈએ. અને હાલ અમે ત્રણ જણા આગળ છીએ, આ બે જણા આ બેઠા અને અમે ત્રણ અને પાછળ છ જણા આવી રહ્યા છે. તો તમે મિત્રો વિડીયોમાં બના રહો, આપણે બધાનો પરિચય કરાવીએ અને કેટલા વર્ષથી અહીંયાથી આપણે ચાલતા જઈએ છીએ એ પણ તમને મિત્રો જણાવીશું. તો મિત્રો તમે આ વિડીયોમાં પાછળ છ જણા હતા તો ત્રણ જણા આ આવ્યા અને ત્રણ જણા પાછળ આવી રહ્યા છે. તો એક સાથે બધાનો પહેલા તો પરિચય. ચાલો હું હવે બધાના પરિચય કરાવી દઉં. તો તમારું નામ?
ઘડીક રહીને આવે તમે ચાલશે.
મારું નામ વીરચંદ છે.
અને કેટલા વર્ષથી ચાલો છો?
એ બાઈક લેવા આવશે ઘરે હોય.
હું દસ વર્ષથી ચાલુ છું.
હા, તો પછી હવે બીજા ભાઈનો પરિચય કરાવી.
હજી આઠ વાગ્યા મોલજી નંબર આપણે ફોન કરતો પંચ્યાસી અગિયાર.
તમારું નામ? તેણાજી. કેટલા વર્ષથી ચાલો છો?
આઠ વર્ષ.
હા
આઠ વર્ષથી. તમારું નામ?
વિનોદ.
હા રે, એમ ફોન કરો.
વિનોદ. કેટલા વર્ષથી ચાલો છો?
સો વર્ષ.
સો વર્ષથી. અને બીજા ભાઈઓ આ બેઠા, એમનો કોઈ પરિચય આવી જો. આ આમનું ભાઈ નવકર નામ છે, આ સમોકાઓ છે, આ પુખ્તય છે અને આ વેશી છે અને બીજા ભાઈ આ વીરચંદ અને એક ભોણો ભાઈ પાછળ આવી રહેલા છે. તો આપણે ટોટલ દસ જણા થઈ ગયા છે અને આપણે ખલીપુરથી હવે અહીંયાથી ચાલતા જઈએ ચોટીલા. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો અને કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચાલો મિત્રો ત્યાર સુધી તમે વિડીયોમાં બન્યા. તો મિત્રો ચાલતા ચાલતા આપણે પાટણ આવી ગયા અને પાછળ દેખાય તે ખાન સરોવર છે. આપણે પાટણથી બહાર નીકળી ગયા છીએ અને હવે જવાનું છે આપણે ચાણસ્માવાળા હાઈવે પર. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે આવી ગયા ચાણસ્માવાળા હાઈવે પર. તો મિત્રો આ સીધો હાઈવે ચાણસ્મા તરફ જાય છે. તો મિત્રો આપણે ચાણસ્મા તરફ જવાનું રહેશે. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ ચાણસ્મા અને આગળ જઈએ, આપણે બ્લોગનું કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે ચાણસ્મા આવી ગયા અને ચાણસ્માથી આપણે હવે જઈ રહ્યા છીએ બહુચરાજી તરફ. તો મિત્રો આજ સાંજ સુધીમાં આપણે બહુચરાજી પહોંચી જઈશું. અને આ છે ચાણસ્મા. અને આ બધા આપણા મિત્રો જો ગરમી સખત પડી રહી છે. તો ગરમીથી બચવા આપણે કેપ પહેરી લીધી છે.
આપણે ચાલતા હેડ્યા હતા ચોટીલા, પણ આપણે પ્રોબ્લેમ કરી થઈ ગયો હતો એટલે આપણે રિટર્ન જતા રહ્યા હતા. અને ફાઇનલી મિત્રો આપણે પૂનમે તો ચોટીલા જવાનું જ હતું, એટલે આપણે ગાડી લઈને આપણે દર્શન કરવા જઈ.
છો મારા વાલા
મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને આવી ગયા છે પાટણ, અને હવે આપણે જવાનું છે ચોટીલા માં ચામુંડ માના દર્શન કરવાના. જો મિત્રો પાછળ આપણી ગાડી રેડી જ છે અને અહીંયાથી આપણે હવે જઈશું ચોટીલા. તો મિત્રો તમે આ બ્લોગમાં આપણે મિત્રો પાટણ આવીને આવી ગયા છીએ પીયુસી ઓફિસે.
બન્યા રહેજો.
આપણા ગાડીની પીયુસી પટી ગઈ હતી તો અહીંયા પીયુસી કઢાવવા આવી ગયા છે અને અહીંયાથી પીયુસી કઢાઈને આપણે જઈશું ચોટીલા. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આપણા ડ્રાઈવર છે અશ્વિનભાઈ અને આ છે આપણા ગાડીના ડ્રાઈવર. તો મિત્રો તમે બ્લોગમાં બન્યા રહેજો અને જે પણ મિત્રો આ વિડીયો જુઓ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી.
તો મિત્રો
ફાઇનલી આપણે આવી ગયા સમી, અને સમી હવે આપણે થોડું ચા પાણી કરી લઈએ પછી જઈએ આપણે શંખેશ્વર બાજુ. તો દોલચુકા અને માલજીને બધાએ આપણે ચા મંગાવી દીધી છે અને પી નાખી આપણે થોડી ચા. અને આ છે હોટલ. તો છ કટિંગ ચા આવી ગઈ છે. હા જો અશ્વિનભાઈને તૈયાર થઈ જાય ચા લઈને. અને આ માલજી શેઠ ચા લઈ લો હેડો હવે.
કોરોમંડલ આવી ગયા. કોરોમંડલ આવે, કોરોમંડલ ઓરિયો.
અને દોલચુકા જો ચુસ્કી મારી રહ્યા છે ચાની.
દાલ બાટી એટલે દાલ બાટીના હો અને સ્પેશિયલ દાલ બાટીના દોઢસો.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરની બોર્ડરે. તો મિત્રો આપણે પાટડીથી પાંચ દસ કિલોમીટર આગળ ચાલ્યા અને મિત્રો આપણે ચાલતા હેડ્યા હતા ચોટીલા, પણ આપણે પ્રોબ્લેમ કરી થઈ ગયો હતો એટલે આપણે રિટર્ન જતા રહ્યા હતા. અને ફાઇનલી મિત્રો આપણે પૂનમે તો ચોટીલા જવાનું જ હતું, એટલે આપણે ગાડી લઈને આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને આપણે ઘરેથી ત્રણ વાગે નીકળ્યા હતા, ત્રણ સાડા ત્રણે. અને મિત્રો ફાઇનલી સુરેન્દ્રનગર નજીક આવી ગયા છે અને દર્શન તો આપણે સવારે જ કરીશું. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો આપણે ચાલતા એટલે એ પણ આપણે આ બ્લોગમાં એડ કરીશું. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને કેટલા મિત્રો પણ ચાલતા ગયા હશે એ પણ મિત્રો કોમેન્ટ કરીને જરૂરથી જણાવી શકો છો. અને આ ફાઇનલી આપણે પહેલી વાર આપણે રિટર્ન જવું પડ્યું હતું ઘરે, એ પણ ઘરને પ્રોબ્લેમથી વજહથી આપણે રિટર્ન જવું પડ્યું હતું. તો મિત્રો ફાઇનલી આપણે હવે જઈએ ચોટીલા. તો મિત્રો તમે આ વિડીયોમાં હેલો ગાઈસ, બસ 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 ચા પાણી કરીને હા. તો જો મિત્રો આ કેમ્પ કેવો સારો બનાવેલો છે, સેવા પણ સારી આપે છે. અને અમે આયા હતા ગાડી લઈને, પણ ઈચ્છા થઈ ગઈ ચાલતા ચાલવાની. તો મિત્રો અહીંયાથી દસ પંદર કિલોમીટર જેટલું હશે ચોટીલા. તો ચાલો મિત્રો થોડીક ચાલવાની પણ મજા લઈ લે.
ખૂબ સપોર્ટ કરો, શેર કરો.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ચોટીલા. મિત્રો, સામે દેખાય તે ડુંગર છે અને અડધો કલાક પછી દરવાજો ખોલશે એટલે આપણે જઈશું ઉપર ગબ્બર ઉપર, દર્શન કરીશું અને સાથે સાથે તમને પણ દર્શન કરાવીશ. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. ચોટીલા. જય ચામુંડા. યાર, બસ બધા વસ્તી. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ઉપર. માત કી જય. એટલે ચડતા મહાકાળી માનું મંદિર આવે છે.
અને અહીંથી જો મિત્રો, ચોટીલા સિટી કેટલી સરસ મજાની દેખાય. અને પેલો જે હાઈવે દેખાય તે રાજકોટ વાળો હાઈવે છે. જો મિત્રો, ચડતા ચડતા શ્વાસ તૂટી ગઈ, તો પણ ચડી ગયા. અને જો મિત્રો, કેટલી પાછળ વસ્તી પણ આવી ગઈ. તો ફાઇનલી મિત્રો, આપણે ગબ્બર ઉપર આવી ગયા અને હવે નજીક જ આવી ગયું છે મંદિર. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ. તો મિત્રો, હવે વિડીયોમાં બન્યા રહેજો. આપણે દર્શન કરી લઈએ, સાથે તમે તમને પણ દર્શન કરાવી દઈએ. અને કોમેન્ટમાં જય શ્રી ચામુંડમાં લખવાનું ભૂલશો નહીં. અને નવા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા દોલચુકાને પણ આવી ગયા છે. ચલો, આરતીનો ટાઈમ થઈ ગયો છે.
અહીંયા કાળ ભૈરવનું પણ મંદિર છે. તમે પણ મિત્રો કાળ ભૈરવના દર્શન કરી લો. નીચેથી માં દેખાય છે મિત્રો.
તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા અને હવે જઈએ આપણે નીચે અને નીચેથી થોડીક ખરીદી કરીને આપણે જઈએ ઘર તરફ. તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો? તો મિત્રો, દર્શન કરીને આપણે આવી ગયા છે દસાડા અને વાગ્યા છે સાત. તો આપણે ચા નાસ્તો કરવા માટે બ્રેક મારી દીધી છે અને પાછળ જો હોટલ છે જય ગોપાલ. ચાલો, તમને થોડો આગળથી એનો વ્યૂ બતાવી દઉં. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહો. મિત્રો, જો આ આગળનો વ્યૂ છે.
હવે હવે સાહેબ.